અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિકે 24 કલાકના સમયગાળામાં 21 બાળકોને જન્મ આપીને એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયામાં સમાવેશ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહત્વપૂર્ણ ઘટના 26 ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના શુભ અવસર પર બની હતી. અમદાવાદમાં નરોડાના હરિદર્શન ચોકડી ખાતે આવેલા અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિક હોસ્પિટલમાં 26 ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસે 13 છોકરાઓ અને 8 છોકરીઓનો જન્મ થયો હતો, જેમાં 20 બાળકો સિઝેરિયન દ્વારા જન્મ્યા હતા અને એક બાળકની કુદરતી રીતે પ્રસૂતિ થઈ હતી. આ તમામ પ્રસૂતિ 26 ઓગસ્ટની મધ્યરાત્રિએ શરૂ થઈને સાંજે 6 વાગ્યા સુધી સરળતાપૂર્વક ચાલુ રહી હતી, જેમાં 18 કલાકની અંદર તમામ સર્જરી પૂર્ણ કરવામાં આવી હતી. કેટલાક કિસ્સાઓમાં તો હાઈ રિસ્ક હોવા છતાં તમામ માતાઓ અને શિશુઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહ્યું છે.
મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. Ankur Maternity જે બાપુનગર ખાતે એમની હોસ્પિટલ છે, એમની ડૉક્ટર મોહિલ પટેલની ટીમ અને 33 એમના ડૉક્ટરો સાથેની ટીમે જે 22 ડિલિવરી જન્માષ્ટમીના દિવસે 24 અવર્સમાં કરી છે, ઓપરેટેડ અને સક્સેસફુલી ડિલિવર્ડ, એક નવો વર્લ્ડ રેકોર્ડ અમે આપવા જઈ રહ્યા છે. જૂનો જે રેકોર્ડ હતો એ એમનો જ હતો, 21 ડિલિવરીનો, જે 12 કલાકમાં એમણે પહેલાં કરી હતી 2 વર્ષ પહેલાં. અને આ નવો રેકોર્ડ એમણે જ એમનો રેકોર્ડ તોડી અને આજે અમારી ટીમ આજે વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયામાં એમને સર્ટિફિકેશન કરી રહી છે. તો હું ડૉક્ટરભાઈ મોહિલભાઈ પટેલ અને સાથે એમની જેટલી 30થી 32 લોકોની જે ટીમ છે એમને હું ધન્યવાદ કરીશ અને આજે World Records of India Genius ફાઉન્ડેશનમાં આ વર્લ્ડ રેકોર્ડને સ્થાન આપવામાં જઈ રહ્યું છે.
મારું નામ ડૉક્ટર મોહિલ પટેલ છે. જો બહુ ઓનેસ્ટ વાત કરીએ તો 21 બાળકોની ડિલિવરી કરાવી એટલે એક બહુ મોટો વિષય છે. 21 બાળકના માતા પિતા ગણો એટલે 42 જણા એ થયા અને એમના જોડે આવવાવાળા બીજા. એટલે પરિસ્થિતિ એવી હતી કે આ બધા જ માણસોને સંભાળવા, એમને સમજાવવા કે ભાઈ, આ તારીખે ગોઠવવું. આમાં મોટાભાગના લોકો પહેલાં સિઝેરિયન થયેલા હતા. ઓલમોસ્ટ 14 એક લોકો એવા છે કે જે પહેલાં સિઝેરિયન થયેલા હતા. બાકી જે લોકો સિઝેરિયન નહોતા એમાં એક ટ્વિન્સ બાળકો હતા કે જે લોકોને ઓલરેડી અમે દરેક વખતે ટ્વિન્સ સિઝેરિયન સેક્શન જ કરતા હોઈએ છીએ, કારણ કે એક બાળક સીધું હોય, એક બાળક ઊંધું હોય, એટલે એવું એક હતું પેશન્ટ. બીજા એક હાઈ રિસ્ક પેશન્ટો હતા કે જેમના પ્લેટલેટ કાઉન્ટ ઓછા હતા, કોકના બાળક ઊંધું હતું, એટલે એ ઇન્ડિકેટેડ સી સેક્શન જ કરવામાં આવ્યા છે અને એક નોર્મલ ડિલિવરી કરવામાં આવી છે, જેને અમે લોકોએ ઇન્ડક્શન કર્યું હતું અને એને દવા ગોળી મૂકીને નોર્મલ ડિલિવરી કરાવી હતી. એ બેનની પ્રથમ ડિલિવરી પણ અમે લોકોએ અમારી હોસ્પિટલમાં નોર્મલ કરાવેલી છે. મારી હોસ્પિટલની અંદર 26 ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે અમે લોકોએ એક જ દિવસમાં 21 બાળકની ડિલિવરી ઓપરેશન દ્વારા કરેલી છે અને એ ઓફિશિયલી એક વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા બુકની અંદર એનું એક નામ પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે. રાતે લગભગ 12 વાગે જેવી તારીખ બદલાઈ એટલે અમે લોકોએ અમારું આ કામ ચાલુ કરેલું હતું અને રાતે 12 વાગ્યાથી ચાલુ કરીને સાંજે 6 વાગ્યા સુધી સતત 18 કલાકમાં અમે લોકોએ 20 સિઝેરિયન અને એક નોર્મલ ડિલિવરી કરાવેલી છે. એમાં હું એક પ્રાઇમરી ગાયનેકોલોજીસ્ટ તરીકે હું હતો, બાકી ત્રણ અમારા ચાર મેડિકલ ઓફિસર હતા અને મારો ઓટીના સ્ટાફ જે ત્રણ એક જણા હતા, એનેસ્થેટિક એક જ હતા અમારા અને એ મારા મિત્ર જ છે અને બાકી અમારો રનિંગ નર્સિંગ સ્ટાફ ને બધા હતા.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.